હેલો એવરીવન, બંધારણની સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ સિરીઝમાં આપણે બંધારણના બધા જ ટોપિકને આવરી લઈશું અને દરેક વિડીયોમાં આપણે પૂરેપૂરી માહિતી આપીશું કે જે તમને GPSC class 1, 2, class 3, super class 3 કે કેન્દ્ર સરકારની કોઈપણ એક્ઝામમાં તમને ખૂબ જ મદદરૂપ થાય. તો આજના વિડીયોમાં આપણે એટર્ની જનરલ, કે જેને mahanyaayvadee તરીકે પણ ઓળખવામાં આવે છે, એના વિશે ચર્ચા કરવાના છે. તો એટર્ની જનરલ મહાન્યાયવાદીનો બંધારણમાં ભાગ 5માં અનુચ્છેદ 76માં ઉલ્લેખ છે અને દેશનો સર્વોચ્ચ કાનૂની અધિકારી તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, આ પ્રશ્ન પૂછાઈ પણ ચૂક્યો છે કે દેશનો સર્વોચ્ચ કાનૂની અધિકારી કોણ? તો એટર્ની જનરલ એટલે કે mahanyaayvadee. ઓકે, ત્યારબાદ દેશની કોઈપણ ન્યાયાલયમાં સુનાવણીનો અધિકાર ધરાવે છે. તો ભારત પક્ષ તરફથી જ્યારે કેસ લડવાનું હોય તો એ દેશની કોઈપણ ન્યાયાલયમાં સુનાવણી કરી શકે છે, એનો અધિકાર છે સુનાવણી કરવાનો. ઓકે, ત્યારબાદ એમની નિમણૂક, લાયકાત અને કાર્યો વિશે આપણે ચર્ચા કરીશું. તો અનુચ્છેદ 76(1)માં નિમણૂક વડાપ્રધાનની સલાહથી રાષ્ટ્રપતિ નિમણૂક કરે છે 76(1)માં. હવે નિમણૂક થવા માટે શું લાયકાત હોવી જોઈએ? તો સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની જે લાયકાત હોય તેઓ કોઈપણ વ્યક્તિ વડાપ્રધાનની સલાહથી રાષ્ટ્રપતિ એમની નિમણૂક કરશે. હવે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની લાયકાત શું હોય તે આપણે જ્યારે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ પર વિડીયો બનાવીશું ત્યારે ચર્ચા કરીશું. હમણાં માત્ર તમારે સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની લાયકાત ધરાવનાર કોઈપણ વ્યક્તિ રાષ્ટ્રપતિ નિમણૂક કરશે, કોઈપણ વ્યક્તિની રાષ્ટ્રપતિ નિમણૂક કરશે એ યાદ રાખવાનું છે. ત્યારબાદ આપણે વાત કરીશું એના કાર્યકાળની. તો કાર્યકાળ વિશે બંધારણમાં કોઈ જોગવાઈ નથી. રાષ્ટ્રપતિ ઈચ્છે ત્યાં સુધી એ સત્તા પર રહી શકે છે અને સામાન્ય રીતે સરકાર બદલાય ત્યારે એટર્ની જનરલ પર બદલાઈ જતા હોય છે. ઓકે, ત્યારબાદ વાત કરીશું બંધારણમાં પગાર ભથ્થા વિશે કોઈ ઉલ્લેખ નથી અને જે એના પગાર ભથ્થા હોય તે સંસદના જે સભ્ય હોય એને અનુરૂપ હોય છે, એના જેટલા જ હોય છે. ત્યારબાદ વાત કરીશું એના અનુચ્છેદ 76(2)માં એમના કાર્યો વિશે. તો એમના જે કાર્યો છે તો ભારત પક્ષ તરફથી કેસ લડે છે, એટલે કે ભારતના પક્ષ તરફથી જે પણ કોઈ કેસ હોય તે એટર્ની જનરલ એટલે કે mahanyaayvadee કેસ લડે છે. ઓકે, ત્યારબાદ વાત કરીશું અનુચ્છેદ 88 મુજબ સંસદના કોઈ પણ ગૃહમાં, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે, અનુચ્છેદ 88 મુજબ સંસદના કોઈ પણ ગૃહમાં અથવા સંસદની સંયુક્ત બેઠકમાં ભાગ લેવાનો કે બોલવાનો અધિકાર છે, પરંતુ સંસદમાં મત આપવાનો અધિકાર નથી. યાદ રાખવાનું છે, અનુચ્છેદ 88માં એટર્ની જનરલને સંસદના કોઈપણ ગૃહ એટલે કે રાજ્યસભા, લોકસભામાં અથવા સંસદની સંયુક્ત બેઠકમાં ભાગ લેવાનો કે બોલવાનો અધિકાર છે, પરંતુ મત આપી શકતા નથી. ત્યારબાદ એમની મર્યાદા વિશે વાત કરીશું. તો મર્યાદા જે છે, મહાન્યાયવાદીની મર્યાદા શું છે?
તો ભારત સરકાર વિરુદ્ધ કેસ ન લડી શકે. કોઈપણ સંજોગોમાં ભારત પક્ષની વિરુદ્ધ બોલી શકશે નહીં, એટલે કે કેસ લડી શકશે નહીં. ભારત સરકારની મંજૂરી વગર કોઈપણ પરિષદ અથવા કંપનીના સલાહકારનું પદ ધારણ કરી શકશે નહીં. ભારત સરકારની મંજૂરી વગર કોઈપણ ગુનેગારના પક્ષમાં બોલી શકશે નહીં, એટલે કે કેસ લડી શકશે નહીં. આ એમની મર્યાદા છે. ત્યારબાદ એટર્ની જનરલ એટલે કે મહાન્યાયવાદીને કાર્યમાં મદદ કરવા માટે એક પદ છે સોલિસિટર જનરલ, જે બીજા ક્રમનો કાયદા અધિકારી છે. સોલિસિટર જનરલ બીજા ક્રમનો કાયદા અધિકારી કહેવાય છે કે જેનું કાર્ય મહાન્યાયવાદીને મદદ કરવાનું છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે એમનું જે પદ છે તે બિનબંધારણીય છે. એટર્ની જનરલ મહાન્યાયવાદી બંધારણીય પદ કહેવાય છે, જ્યારે સોલિસિટર જનરલ જે એટર્ની જનરલને કાર્યમાં મદદ કરે છે તેમનું પદ બિનબંધારણીય છે. ત્યારબાદ વાત કરીશું કે સોલિસિટર જનરલને કાર્યમાં મદદ કરવા માટે બીજું એક પદ જે બિનબંધારણીય પદ છે, એડિશનલ સોલિસિટર જનરલની નિમણૂક કરવામાં આવે છે, જે બિનબંધારણીય પદ છે. તો એટર્ની જનરલ એટલે કે મહાન્યાયવાદીને લગતા બધા મુદ્દાઓ આપણે જોઈ લીધા. હવે ભારતના પ્રથમ એટર્ની જનરલ, કાયદા પંચના અધ્યક્ષ કોણ હતા તેમજ વર્તમાન કોણ છે, એટલે કે તમે જ્યારે વિડીયો જોઈ રહ્યા છો તે તારીખ જે છે, વિડીયોમાં જે અપલોડ છે તે તારીખે સુધીમાં કોણ છે હમણાં એટર્ની જનરલ, તેના વિશે આપણે વાત કરીશું. તો ભારતના પ્રથમ એટર્ની જનરલ તથા કાયદા પંચના અધ્યક્ષ MC Setalvad તથા વર્તમાન એટર્ની જનરલ આર વેંકટરમણી, એટલે કે જે વિડીયોમાં અપલોડ થયાની જે તારીખ દરમિયાન સુધીમાં વર્તમાન જે એટર્ની જનરલ છે તે આર વેંકટરમણી અને વર્તમાન સોલિસિટર જનરલ છે આપણા તુષાર મહેતા. ઓકે, તો આ બધા જ મુદ્દા તમારે વ્યવસ્થિત રીતે યાદ રાખવાના છે, જે અવારનવાર એક્ઝામમાં પૂછાતા હોય છે. તેમજ આ મુદ્દા એટર્ની જનરલ મહાન્યાયવાદી ટોપિકની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે ટેલિગ્રામમાં અપલોડ કરી દેવા અને તમારે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેવાની છે અને ત્યાંથી તમે પીડીએફ મેળવી શકશો. કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ કરજો. Thank you very much.